નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
નગર સોસાયટીમાં વર્ષોથી વરસાદી પાણીનો યોગ્ય નિકાલ કરવામાં ન આવતા ઘરમાં ઢીચણ સમા પાણી ભરાઈ જાય છે. આ તરફ સ્થાનિકોના આક્ષેપ મુજબ વરસાદી પાણીના રસ્તામાં આવતા ખેતર માલિકો દ્વારા વારંવાર વરસાદી પાણી રોકવામાં આવે છે, જેના લીધે નજીકના નીચાણવાળા વિસ્તારોમાં આવેલા ઘરમાં વરસાદી પાણી ફરી વળે છે. આ મામલે અવારનવાર રજૂઆત કરવા છતાં આ પ્રશ્નનું કોઈ યોગ્ય નિરાકરણ આવતું નથી અને આથી વરસાદી પાણીના નિકાલની સમસ્યા યથાવત છે. આ તરફ હવે સ્થાનિકો જલ્દીથી જલ્દી આ મામલે નિરાકરણ આવે એવી માંગ તંત્ર પાસે કરી રહ્યા છે. બનાસકાંઠાના ભાભર પંથકમાં વહેલી સવારથી વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારોમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાતા નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી ખાડે ગઈ હોય તેવું લાગી રહ્યું છે. ભાભર શહેરભરમાં vav રોડ, લાટી બજારમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા હતા. વરસાદના પાણી રોડ પર ફરી વળતા વાહન ચાલકો, રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા છે. જોકે નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા તત્કાલીન વરસતા વરસાદમાં પાણીના નિકાલ માટે કામગીરી હાથ ધરવામાં આવેલ. વરસાદ દરમિયાન ભાભર જૂના વિસ્તારમાં આવેલ અંબાજી માતાજીના મંદિરના પાછળના ભાગની દિવાલ ધરાશાયી થઈ હતી. સદનસીબે જાનહાની ટળી. સાત વાગ્યા સુધી ચાર જિલ્લામાં રેડ એલર્ટ. બનાસકાંઠામાં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ. દાંતા, lakhni માં જળબંબાકાર. palanpur માં ઘરમાં પાણી ઘૂસ્યા. રાજ્યમાં સોળ જૂને થયેલી ચોમાસાની એન્ટ્રી બાદ અત્યાર સુધીમાં સરેરાશ એકાવન પોઈન્ટ સાડત્રીસ ટકા જેટલો વરસાદ થયો છે. છેલ્લા કેટલાક દિવસથી મેઘરાજાએ વિરામ લીધો હતો. જો કે ગત રાત અને આજે વહેલી સવારથી ઉત્તર ગુજરાતમાં મેઘરાજાએ ધબધબાટી બોલાવી છે. બનાસકાંઠાના દાંતા અને lakhni માં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબકતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. જ્યારે હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે આગામી સાત વાગ્યા સુધી ચાર જિલ્લામાં રેડ એલર્ટ, આઠ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ અને એકવીસ જિલ્લામાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા વિવિધ શહેરો અને નગરોમાં નગર કારોબારીની રચના કરવામાં આવતી હોય છે, ત્યારે diyodar નગરના કારોબારીની રચના તપસ્વી આર્ટ્સ કોલેજ diyodar ખાતે યોજાયેલી બેઠકમાં કરવામાં આવેલ, જેમાં આર્યન ચૌધરીને diyodar નગર મંત્રી તેમજ સહમંત્રી તરીકે ક્રિશ ચૌધરી અને મહિલા સહમંત્રી તરીકે આયુષી ચૌધરીને વરણી કરવામાં આવી હતી. તેમજ સંગઠનના વિવિધ હોદ્દાઓની વરણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં patan વિભાગ સંયોજક રાહુલભાઈ દેસાઈ, સંગઠન મંત્રી અનુજભાઈ મકવાણા, banaskantha જિલ્લા સહ સંયોજક યુવરાજભાઈ જાની, ધવલભાઈ દેસાઈ, સુહાસભાઈ સોની, તપસ્વી સંકુલના પ્રમુખ શ્રી ડાયાભાઈ પટેલ હાજર રહ્યા હતા.
Simco Sunlight Paints, Simco Sunlight Paints, Kavin સાફ્ટર મશીનથી કલર બનાવનાર નવીન ઘરને સુશોભિત કરવા એકવાર અવશ્ય મુલાકાત લો. Simco Sunlight Paints, Simco Sunlight Paints.
Banaskantha division ખાતેની તમામ ટપાલ કચેરીઓમાં તારીખ બાવીસ સાત બે હજાર પચીસથી અમલમાં આવશે અદ્યતન એપીટી એપ્લિકેશનનું રોલ આઉટ શરૂ કરવામાં આવી રહ્યું છે, જે આપણને ડિજિટલ શ્રેષ્ઠતાની સાથે અને રાષ્ટ્રીય નિર્માણની યાત્રામાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સુધી લઈ જાય છે. આ રૂપાંતરકારી પહેલના ભાગરૂપે નવી system I T two point zero એપ્લિકેશનનું રોલ આઉટ ડિજિટલ રૂપાંતર એપીટી એપ્લિકેશન વધુ સારો વપરાશકર્તા અનુભવ, ઝડપી સેવા કૌશલ્ય અને વધુ કસ્ટમર ફ્રેન્ડલી ઇન્ટરફેસ પ્રદાન કરવા માટે રચાયેલ છે, જેમાં સ્માર્ટ, અસરકારક અને ભવિષ્યવાદી પોસ્ટલ કામગીરી પ્રદાન કરવા માટેની અડગ પ્રતિબદ્ધતા દર્શાવે છે. banaskantha જિલ્લાના દાંતા તાલુકામાં આજે વહેલી સવારથી જ વરસેલા ધોધમાર વરસાદને પગલે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. તાલુકાના અનેક નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા હતા. દાંતાની સરકારી સિવિલ હોસ્પિટલ પણ જળબંબાકાર બની ગઈ હતી. હોસ્પિટલના મુખ્ય પ્રવેશ દ્વાર સહિત તમામ વોર્ડ, રૂમ અને વિભાગોમાં ઘૂંટણસમા પાણી ભરાઈ જતા દર્દીઓ, સ્ટાફ અને અધિકારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. banaskantha જિલ્લાના સણાદર ગામે ભારતમાલા પ્રોજેક્ટમાં ખેડૂતોની જમીન સંપાદનમાં પૂરતું વળતર ન મળતા ખેડૂતોની બેઠક યોજાઈ. બનાસકાંઠાના vav, tharad, lakhni, diyodar, kankrej તાલુકાના ખેડૂતોનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ખેતીની જમીન સંપાદનમાં જંત્રી પ્રમાણે ભાવ, ખેતીની જમીનના બાવીસ રૂપિયા અને બિનખેતીમાં ચાર હજાર બસોનો ભાવની વિસંગતતાની સામે સરકાર અન્યાય સામે આંદોલન કરવાના મૂડમાં ખેડૂતોએ નિર્ધાર કર્યો. બેઠક બાદ ખેડૂતોએ diyodar પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપ્યું હતું. સરકાર ખેડૂતોની માંગણી ન સ્વીકારે તો વિસાવદર જેવી થશે તેવી ખેડૂત આગેવાનની.
અત્યારે અમે તમામ ભારતમાલા પીડિત તમામ ખેડૂતો મળેલા હતા, કારણ કે સરકારશ્રીએ ખૂબ અનીતિ કરેલી છે. મારા ખેડૂતોને બાવીસ રૂપિયા જંત્રીનો ભાવ બે હજાર અગિયારનો એક મીટરનો આપેલો છે, ત્યારે એને કરેલી જમીન છે એના તેતાળીસો થી પાંચ હજાર રૂપિયા એક મીટરનો ભાવ આપેલો છે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ તમામ રદ કરે અને નવેસર આયોજન કરી નવી કમિટી રચી અને નવેસર અમારે ખેડૂતોને ઊંચા ભાવ આપે એવી અમારી માગણી છે. જો કરવામાં નહીં આવે તો આવતા શુક્રવારે diyodar કલેક્ટર સાહેબશ્રીની ઓફિસે મોટી સંખ્યાની અંદર ખેડૂતો એકઠા થશે, આવેદનપત્ર આપશે. આવતા સમયની અંદર diyodar એટલે કે થરાદથી ગાંધીનગર સુધી રેલીનું આયોજન પણ થશે. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક ખેડૂતના હિતમાં નિર્ણય લે એવી અમારી માગણી છે. જો સરકાર અમારો આ અવાજ નહીં સાંભળે તો banaskanthaની અંદર પણ વિષાદ વદર વાળું થશે, એ યાદ રાખે. જય જવાન, જય કિસાન.
ચીમકી. kankrej તાલુકા કેળવણી મંડળ સંચાલિત શ્રી સેવંતીલાલ અમૃતલાલ સુરાણી વિદ્યા સંકુલ અંતર્ગત Kantaben Kirtilal Shah Arts and Lilavatiben Bapulal Gunjariya Commerce College tharaમાં પ્રથમ વર્ષ બીએ, બીકોમ અને એમએ એમકોમના પ્રથમ વર્ષે પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનો પ્રવેશોત્સવ તથા કોલેજના પ્રિન્સિપાલ ડોક્ટર ડી એસ ચારણની હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી patan આર્ટ્સ ફેકલ્ટીના ડીન તરીકે પાંચ વર્ષ માટે કુલપતિ દ્વારા નિમણૂક થતા કેળવણી મંડળ દ્વારા સન્માન સમારોહ જિલ્લા રોજગાર અધિકારી એમ જે પ્રજાપતિના અધ્યક્ષસ્થાને યોજાયો. જે કાર્યક્રમનો પ્રારંભ સરસ્વતી વંદનાથી કરી પ્રથમ વર્ષમાં પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓનું કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું. આ પ્રસંગે કેળવણી મંડળના પ્રમુખ ધીરજભાઈ કે શાહ, મંડળના ટ્રસ્ટીઓ, પૂર્વ પ્રિન્સિપાલ ડોક્ટર હેમરાજભાઈ પટેલ, પ્રાધ્યાપકગણ, કર્મચારીગણ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા.
આપ આવો આજે diyodar માં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, khimana bhabhar હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો ચોરાણું બસો છોતેર પિસ્તાળીસ એકસો ત્રેવીસ.
tharad શહેર નજીક દૂધ શીત કેન્દ્રથી લઈને સાંચોર હાઈવે સુધીના માર્ગ પર તાજેતરમાં સરકારના પાંત્રીસ કરોડના ખર્ચે નવો ફોર લાઇન હાઈવે બનાવાયો છે. જો કે કામમાં ગેરરીતિ આચરાઈ હોવાથી તાજેતરમાં પડેલા વરસાદમાં હાઈવે ઉપર ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ ઊંડો, ત્રણ પોઈન્ટ નવ ઇંચ લાંબો ભૂવો પડ્યો છે. પાણી નિકાલ માટે ડિવાઈડર તોડવા પડ્યા છે. સર્વિસ રોડ પણ ધોવાયો છે. tharaદમાં પ્રવેશતા જ ચાર કિલોમીટરનો હાઈવે બનાવાયો છે, જ્યાં સ્ટ્રીટ લાઇટો નાખવામાં આવી છે. જો કે રાત્રે આ લાઇટો ચાલુ થતી ન હોવાથી અંધારપટ છવાઈ જાય છે. banaskantha જિલ્લામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત મહત્વપૂર્ણ સિદ્ધિ હાંસલ થઈ છે. જિલ્લા કલેક્ટર મિહિર પટેલના નેતૃત્વમાં ત્રીસ જૂનથી પંદર જુલાઈ બે હજાર પચીસ દરમિયાન પાંચ આદિવાસી તાલુકાઓમાં વીસ વિશેષ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પમાં કુલ અઢાર હજાર આદિવાસી નાગરિકોએ ભાગ લીધો. તેમાંથી આઠ હજાર લોકોને સરકારી યોજનાઓનો સીધો લાભ મળ્યો. દરેક કેમ્પમાં સરેરાશ ચારસો લાભાર્થીઓને મદદ કરવામાં આવી હતો. કેમ્પમાં વિવિધ વિભાગોના અધિકારીઓએ સક્રિય ભૂમિકા ભજવી. આરોગ્ય, પુરવઠા, ગ્રામીણ વિકાસ, સમાજ કલ્યાણ, ખેતીવાડી, મહેસૂલ અને પંચાયત વિભાગો દ્વારા સેવાઓ પૂરી પાડવામાં આવી હતી.
banaskantha જિલ્લા કલેક્ટર શ્રી મિહિર પટેલની અધ્યક્ષતામાં કલેક્ટર કચેરી મિટિંગ હોલ, palanpur ખાતે જિલ્લાની સંકલન અને ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ધારાસભ્યશ્રીએ વિવિધ વિભાગોને પૂછેલા પ્રશ્નો સંદર્ભે અધિકારીઓ દ્વારા આપેલ જવાબો પરત્વે ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા કલેક્ટરશ્રી દ્વારા મળેલી વિવિધ રજૂઆત બાબતે સંબંધિત અધિકારીઓ પાસેથી રિવ્યૂ લઈ કામની પ્રગતિનો અહેવાલ ચકાસ્યો હતો, તેમજ જરૂરી સૂચના અને માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર, palanpur ધારાસભ્ય શ્રી અનિકેત ઠાકોર, દાંતાના ધારાસભ્ય શ્રી કાંતિભાઈ ખરાડી, kankrej ના ધારાસભ્ય શ્રી અમૃતજી ઠાકોર, વડગામના ધારાસભ્ય શ્રી જિજ્ઞેશભાઈ મેવાણી, ધાનેરાના ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ સહિત જિલ્લાના અમલીકરણ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા.